કે હા એમ.
અલા
હાલો કરજો, હાલો આવી જાઓ લાઈવમાં મિત્રો.
હાલો, લાઈવમાં આવી જાવ. હાલો, તુલસી વિવાહ છે, વિક્ટર આવ્યા છે પીપાવા પર.
આવી જાય
આસમાન સાફ છે હાવ, વરસાદ ગયો હવે. આ દવા દરિયો છે, પાતળો ભાગ તો તમને બતાવ્યો જ નથી. ક્યાં આવ્યા છે? હા, શું લેવા આવ્યા આપણે? તુલસી વિવાહમાં. હા, રેડી. આવડે છે છોકરાને બોલતા આવડે છે સારું. હલો, કોણ છે? પ્રદીપ. તુલસી વિવાહ વિક્ટર પીપાવો પર.
જલ્દી ભાઈ હોય નહીં.
હજી જયદીપ નો આવ્યો તો તો ગયો ભાગ લઈને બધો. આ તો ઓલી ગોપી ને આવે છે અહીંયા. હાલો, તો તમારે જાનું આવે છે, લાઈ થઈ જાવ.
હે એમ એ બધા
હાલો, જય તુલસી માતા.
હા દેખો આપણે પેપર
હાલો. હા
દિવ્યાને ભૂખ લાગી.
હા, તો ભાગ લેવા ગયા છે હમણાં. દિવ્યના એનો લેતો હોય. હા,
ઈ ગામમાં ના આવશે.
એમ થોડો હાલે એમ કે પપ્પા બોલાવે ન આવે એમ.
હીરો ને બળદ કેવું તો હીરો થોડી એકલી જાય.
ના ભલે બેઠા ના બેજો બધા અહીંયા.
કરી પછી ગિફ્ટ આપો કા.
દસ વાગે કરાવી.
કાઈ ના આ તો ના ઓ બે હો ઓલો ઓલો કે ઓલા કલર ટીકા ઠીક હે, મને લાગે બંધ કરી દે.
આપણે આવ્યા છીએ, શું છે, ક્યાં આવ્યા છીએ? બોલો, આમાં બે શબ્દ કયો.
તુલસી પીવા, તુલસી વિવાહ,
હા, હરખું બોલ.
તુલસી વિવાહ લગન.
તુલસી તુલસી વિવાહ છે આજે, તુલસીમાના વિવાહ છે. ઠાકોરજીની જાન આવશે, ઠાકોરજીની જાન આવશે.
લાઈવ કરી આગળ દેખાય બધા.
ઠાકોરજી વહી ગયા છે.
ક્યાં વહી ગયા?
આ મોટર લઈને પપ્પા હાથું વહી જાવ, આ પાસે વહી ગયા.
મોટર લઈને એ હમણાં આવશે.
લાઈન જાય. એ મને બતાડતો હું લેવા ગયા? મારે તો ફરાળો સોડો લેવાનો,
જો આમ તો આમ. હે સંભેલ
મારે તો ફરાળો સોડો લેવાનો,
તમે બનાવવું પડે ને.
હું કાંઈ નહીં તારે, અમને કાંઈ નહીં હવે.
મારે તો ફરાળો સોડો લેવાનો. દિવ્યા
અમે તો ખાઈ જ છીએ.
અમે તો ખાઈ આપણે કાંઈ નહીં બસ.
હા
ઓલા ઓલા દરિયો છે એને.
હા, દરિયો છે.
તમારી સીધી હાથ રાખજો.
એ એ આ તો મન
ત્યાં કોઈ બેઠું છે કે ત્યાં? કોણ ભાઈ છે?
છોકરી છે થોડી. આ બોલ્યો કઈ ગઈ એ નાસ્તો કરવા ગયો લાગે. નો આવ્યો.
ઘાસ કાઢીને જાય. મેં તો ઘાસ ઘાસ કાઢ્યા કાઢેલો હતો
હમ કોને ના
ના ના
હમણાં, ઠોકી હતી ને આમ.
આની કાઢી. હા, આખું કરી.
લા ઓલું બેન બોલો તે જાય ઘડીક આંટો મારી લેવી બેઠા બેઠા તો સાઈડ મારી લ્યો.
ચપ્પલ મારવા આવ્યા છે, બહુ ચપ્પલ મારવા. તો ખાસ પકડી ગાડી કોને કરે હે? બોલતા તારે તો
હવે ક્યાં ગયો છે?
બે જા ક્યાં બે કયું ના જા
આ દોણ આવે આમ દોયડો થતો,
ક્યાં આવે છે?
મને ખબર.
ઓલા કેમેરા વાળા ભાઈ કે અમારો ફોટો પાડો ને કે ઓલા આવે છે બે. ઓલા કેમેરો લઈને આવે છે ને. હા કેમેરા વાળા જો આમ પાંચ
વાહ યો આ
ગાડી તો અમારે બહાર કાઢવી પડશે હવે. તમને આમ કઈથી રસ્તો ફાટ્યો નહીં એ બાજુ આમથી કઈથી હતો?
હમ
એ
ના લાખ પોઈન્ટ આવે.
ઓલા બે આમ છેડથી લઈને આવે છે હવે. બહુ આગા ગયેલા લાગે. હા ભાગ લઈને આવ્યા હો.
ખાવાનું ચાલે ને
હે આપણે તો ભાગ ખાઈશું. મને મને તો ભાગ ખાઈશું, મને ભાવશે.
હું બધે ખાઈ રહ્યો છું, કોઈને નહીં
આ ખિસ્સામાં પૈસા છે કે જો તો
નથી પણ
ખિસ્સામાં કંઈક તો હશે જ, ફૂટી કોડી કાંઈ નથી.
કઈ નથી.
હાલો જો દોસ્તો, આ ભૌતિક છે, હાવ ભિખારી, લુખો છે, હાવ લુખો.
ઓલા ઘરે હું આપતા હતા કેવું? ઓલા ઘરે હું
એક રૂપિયો
તમે ગાંધી જેવા છો.
દાન આપતા હતા
એક રૂપિયો એના ઘરેથી નથી આપ્યો ને દાદા બધા વાપરી ગયા.
મેં બે આપતા હતા.
અમારે દરે
આપણે ક્યાં આવ્યા છીએ?
પાણી પીવડાવવા,
હાલો દેવાનું કરો.
તુલસી મારે પાણી પીવડાવવા,
વાહ, દેવાનું દેવાનું.
હે,
તુલસી મારે પાણી પીવડાવવા,
હું
આય આવે.
તુલસી મારે પાણી પીવડાવવા.
તાને ક્યાં રહેવાનું છે? બધું લઈને બધું લઈને કાંઈ કાંઈ.
એટલે તારે અહીં રહેવાનું છે? અહીંયા તારો બાપ તને કાંઈ નહીં ખાવાય નહીં દે. તો આવી બાપ દીકરી બે હાથો લઈને વહી લેજો, એ મફત નો છે પરબારો.
અરે કોઈનું
ઓ અલ્પા જગ્યા છે, અહીંયા વહી જાઓ.
કોઈને બબલું
તારે શું ખાવું છે? શું ખાવું?
અમાર
રહી છે.
આ બેન બીજો હજી કાલે વેફર
આયો, આ
તોય રહી તો
ખાઈ વેફર.
તમે ખાઈ નાખો.
તોય રહી.
આ તમે બે ખાઈ લો બે.
એ વેફર લાવો એક તો ખાઈ નાખો.
એ
હે, ખાઈને આવ્યા બે.
આ બે વેફર દે ને.
આપણે વાલ આપણે આપણે આ બધું ખાવાનું. એ તું રહેલું છે ને તો મોળે વેફર ખાવ.
આપણે આમ આપણે
ખાસ કે આપણે બેને હજી બાકી છે, ખાઈ ગયે. લે, પાયલ હાટુ કાંઈ ન આય જાન ઓલીને દેજે દીવી. તું પાયલ બે ખાઓ.
અને મોળે વેફર
આવી પાયલ, પાયલ આવી આવો.
આ બધું વહી આવો ત્રણ.
તું આ બધું લઈને પણ બીજા બસ ખાઓ ત્યાં સારે થોડી થોડી ખાઓ લે.
વહી જાઓ.
લે
લાઈવ ચાલુ છે, કઈ હાલો વિક્ટર આવી જાઓ.
હાલો, આવી જાઓ વિક્ટર. અત્યારે તુલસી વિવાહ છે, ટાઈમ થઈ ગયો છે, હવે ફૂલ તૈયારી છે.
તમે બાકી ગયા બધા.
જો અત્યારે અમે નાસ્તો કરી છે ભાઈ.
લાઈવ આવવાનું છે
વાહ,
આવી ગયો મેં.
મારા કયું એક ને એક કોક છે. એ હામો હામો કેમેરો હતો.
એકનો એક ગીઝામાં નાખી દીધો જો. ચાલુ કરજો, પછી પડે નહીં મોબાઈલ. નો હાલો, ચાલુ ચાલુ
આ રાજુ પડે નો ગાડી નો હલાવતા બાપ દીકરો બે.
આપણે બધા
દેખાડ દો માનો.
આ વાલજી બબલું હું ખાવું ખાવ ને ખાધા ભેગા દે. પીપા કોટ કોણ આવી ગયું બધું?
હમ
હાલો પછી આપણે આ બે ને વેફર ત્રણે લઈ આવી દઉં.
બબોની વિદ્યા ક્યારે
બબલા બબલા ખાવાનું હાલે છે.
લાઈવ બબલા હો, લાઈવ બબલા લાઈવ.
લાઈવ બબલા લાઈવ.
બાબા ગાડી બહાર કાઢવી દો, બાબા ગાડી બહાર કાઢવી દો. હે
આ તારા ભાઈ કોઈ લાય આવતું નથી. હાલે એક આપી દે ને, આવે તે આપજે.
આવ્યા ચાર ચાર જણા થઈ ગયા. લોકો મને પકડાઈ ન દે તો મારો પકડે ખાલા.
એક કલાક લાઈવ રાખો પડે, કલાક વોટ્સએપ થાય.
વાંધો નથી બીજું આવે. હા, તમે લાવીશો હવે. હું ક્યાં લગીનો જોઈ છે ત્યાં આવ્યું છે. મકાને જો તો એ આવી ગયું છે.
શું છે?
ओ my God, इतना अंधेरा है कि पता ही नहीं चलता मैं किधर पहुंच गया हूँ और चांद भी दिख नहीं रहा है। ये काला काला सा क्या दिख रहा है वो पता नहीं है, लेकिन देखो देखो ये आ गया है तुलसी विवाह में।
અહીંયા ઊભું રહેવાય તો અહીંથી હાથ આડળ દેવાના છે.
वो तो ક્યાં છે
આપડા હાઠા લઈએ જા. આપડા હાઠા લઈએ. એ નહીં જાય.
જયદીપ? તો સામે હે, સામે તો પડ્યા હતા.
જો સામે પેલા જા.
ઝૂમ કરી દો. આ લીલ કરીને થળિયા પાંચ જરૂર હતા.
એ ઢોર કે
એ જો આ બધા લેનમાં ઉભા છે, ઠાકોરજીના લગ્ન માટે છે બધા ભાઈ. આવે એટલી જ વાર છે. આમ જો ત્યાં ક્યાં સુધી લાઈન લાંબી છે એમ જોવો. આમથી આ બાજુથી ઠેઠથી
થંબનેલ બનાવી નાખ્યો છે આપણે.
લે હાલ
તુલસી વિવાહની હાર્દિક શુભકામના.
લાગ્યો એમ પાછો લખ્યો એમ
લખ્યો નથી, એ બીજાનો લઈ લીધો. લખેલું હોય ને પોસ્ટર લઈને ડાયરેક્ટ કાપી નાખવાનું.
લઈને આમાં લગાવી
ઓલામાં છે ને કાપીને એનું લગાડી દેવાનું. પોસ્ટર ગમે એનું હોય ને એમાંથી આમ કરી નાખો એટલે કપાઈ જાય ત્યાંથી.
એટલે લગાડી
આપણે કાંઈ લખવાનું જ નહીં હોય, જેટલું જોતું હોય ને એટલું કાપી નાખવાનું.
જેટલું જોવે એટલું કાપી નાખ,
એમાંથી ઓલામાં પીસર આટમાંથી આંગળી મારો ને એટલે જેટલું આવે જેટલું આવે એ જ આવે. ખાલી લાલ નથી જતું ખાલી ઓલો.
એટલું જ લાલ થઈ જાય એટલું આપણે જોવું.
હું તો એમ જ કરું, ડાયરેક્ટ લઈ લો બીજાનું કોપી માર.
એપ્લિકેશન છે કે એમાં સેટિંગમાંથી
ના ના, ઓલામાં જ આવે નથી, આપણે પીસ આર્ટ નથી આવતું અમારી એમાં.
વીસ
મને ફોટા નથી બધું બનાવતા થંબેલામાં આવડે.
પિકાસો એક મિનિટ.
પી જેવું નથી આવતું, ખાલી પી લખેલું. હા
ઓલા બધા પિક્ચર નવા નવા આવ્યા કરે ઈ કે.
ના ના, ખાલી એપ્લિકેશન ફોટા બનાવવાનું.
ના એલા
હા હા, પીસ આર્ટમાં નથી આમાં બનાવતા, એમાંથી નથી થઈ જાય ડાયરેક્ટ.
એક હા પીસા
ગમે એનું હોય ને પેલું આમાં લઈ લેવાનું. આપણે નથી આવતું ઇમેજ સર્ચ આવે ને એમાં જે લખો ને એ આવી જાય બધા ફોટા. જો ખાલી લખો ને તુલસી એટલે બધા તુલસી વિવાહ આવી જાય.
એટલે બધા આવી જાય.
પછી જે આપણે લાગે ને કાપી લેવાનું, લઈ લેવાનું. પેલો ફોટો સેવ કરી લેવાનો
આમ ગોળ કુંડાળું કરીને.
અને પેલો ફોટો સેવ કરી લેવાનો. અહીંથી કરે ને અહીંથી સેવ થઈ જાય ફોટો.
હા
પછી એમાં વહી જવાનું, ફોટો કરીને આમ કાપી લેવાનો. આમ છે ને આ લખવું ને એટલે આપણે લખવું ન પડે, ડાયરેક્ટ આવી જાય.
હા જોવો જોવો આઠા લઈને આવ્યું છે.
ઓલો મસ્તી નો થઈ જાય ને ઓલો આપણે લખો ને એવું લખાય નહીં.
બા અહીંયા અહીંયા ગાડી પાસે ઊભો રાખી જો, આમના આમનો રાખી જો.
થંબનેલ બની જાય જોરદાર.
એટલે આ હાંઠો તો કોને ખબર વાંકો સૂકો કરી નાખ્યો છે ઠાકોરને અડે તો પાંદડા અડી દવા જોવે.
હાલે હાલે ભાઈ તમતાર પાંચ આઠ આઠ દેવાના બરોબર થઈ.
બધા હાથે કેટલા આપણે હાથે લઈ જાય બાપા.
એ ભલે આમને આમ રહી રહેવા દે.
બસ બસ, હા વાંધો નહીં. અહીંયા ગાડી ગાડીને ટેકા મૂકી દો.
અમારે તો માટો છે, એમ કરી નાખો આટો બસ.
અહીં પર લઈ લે રાજુ, લઈ લે તો બધું અહીં ગાડી પર મૂકી દે. અહીંયા આગળ તોડી ફોડીને આગળ રેડી કરી નાખશે પાંદડા પાંદડા બધું.
એ જોરથી ની પાંદડા આવે લાવવાની
પાંદડા તોડવા નહીં.
નડતી લાય નીકળા ભાઈ લાય. આ લાવો એક
બહાર જામ બેટો એક ઓલ છોડી નાખું હવે.
તાર કાકા હું ગયો. ના ના ભલે રે.
દોડો પાડે કરીએ.
કપાની ગાડી આખી ભરાઈ ગઈ છે. ટ્રાફિક જામ થવા માંડ્યું છે. રસ્તો બ્લોક કર્યો છે બધાએ.
એ તો ઘડીક નવ સો મિનિટ થઈ લાઈવ છે ને, એકસો નવ્વાણું વ્યૂ તો આવ્યા હતા.
એકસો નવ્વાણું વ્યૂ આવી ગયા.
અત્યારે ખાલી પંદર વીસ જણા જ આવ્યા હતા જોવા, તોય પણ વ્યૂ આવી જાય એટલે. તમારે આગળ કાપજો ને એટલે વ્યૂ આવશે લાટ બધા. તમે કાપો ને પછી આવે વ્યૂ.
આ બધું લાય તો.
અહીંથી હવે બંધ કરવું એટલે
હા, બંધ કરો એટલે સેવ કરવાનો પાછું તમે કરો ને તઈ.
જા
અહીંથી ન થઈ જાય ને.
ત્યાંથી કાપવાનું નહીં, અહીંથી કરવાનું.
હાલો વિદા.
હાલો, અત્યારે હું બંધ કરી દઉં ને ઘડીક. ઓલું લાઈવ ચાલુ છે, પાછું કર્યું છે
મારો કેટલો સાડો છે.
લાઈવ ચાલુ છે.
અત્યારે બંધ કરી દો ઘડીક, પછી પાછું કરી ઓલો આવે ને તે ચાલુ થાય ને.
બસ મૂકી દેવાનું.
બધા બાપા.
કેટલો મોટો નતો.
બસ મૂકી દે, બસ બસ ચલો.
હા.